સુરેન્દ્રનગરમાં એસટીમાં ભાવ વધારા મામલે જન આક્રોશ છે. સિનિયર સિટીઝન અને મધ્યમ વર્ગના લોકોમાં મોંઘવારીના સમયમાં રાહત મળે તેવી માંગ ઉઠી છે. સિનિયર સિટીઝન કે એન રાજદેવે જણાવ્યું કે મોંઘવારીના સમયમાં એસટી બસનો ભાવ વધારો યોગ્ય નથી. મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ બસમાં મુસાફરી કરતા હોય છે. વેકેશનના સમયમાં બાળકો હરવા ફરવા જતા હોય છે. આવા સમયે સરકારે ભાવ વધારો કરવો ન જોઈએ. અન્ય એક નાગરિક પંકજ પુજારાએ જણાવ્યું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર બંનેમાં ભાજપની સરકાર છે. પ્રાઇવેટ બસની તુલનામાં સરકાર એસટી બસમાં સલામતી અને સસ્તી સવારી આપી આપતી નથી, એટલે કે એસટીમાં ભાવ ઘટાડવાની જગ્યાએ ભાવ વધારો કરીને જનતાની કમર તોડી રહી છે.
આ વધારો સામાન્ય માણસને મારી નાખશે. સરકાર બે ટકા ડીએલ ડાયરેક્ટ ના બધે દસ ટકાનો વધારો કરે, કઈ જાતની નીતિ કહેવાય એ સમજાતું નથી. વારંવાર મોંઘવારી અંગે રજૂઆત કરવામાં આવે છે. એસીના ભાડા વધારો ઘટાડો વહેલી તકે, આવું ચાલે નહીં. હું કામ ગરીબ માણસને મારવાની વાત કરો છો? વિકાસની વાતો કરો છો તો રાહત આપો, સમસ્યા કેમ ઊભી કરો છો? સરકારશ્રીને વિનંતી કે આ આ વધારો ઘણો છે છે માટે વહેલી તકે પ્રજાના હિતમાં ઘટાડો કરો, અથવા નહીં રાખો તો સારી વાત છે, નહીં તો ક્યારે ક્યાં આંદોલન થશે નક્કી નહીં. સરકાર બધે પહોંચી રહી છે એવો મારી ચીમકી છે. માટે મહેરબાની કરીને એસટીના વધારો ભાવ પાછો ખેંચો.
તો બે બાજુ ભાજપ સરકાર છે, રાજ્ય સરકારમાં છે અને કેન્દ્ર સરકારની અંદર પણ છે. આજે તમે રેલવેના ભાડા જુઓ, રેલવેના ભાડા કેટલા સસ્તા છે અને ગુજરાત એસટી ના ભાડા કેટલા મોંઘા છે. તો આ બે વચ્ચે જો તમે વિચાર કરો તો આ ભાડું તમે જે કઈ વધાર્યું છે તદ્દન ખોટું વધાર્યું છે, કારણ કે ગુજરાતની અંદર ભાજપને એક ખબર પડી ગઈ છે કે વિરોધ પક્ષ છે જ નહીં. પણ આ વિરોધ પક્ષ નથી એનું કારણ એવું ન માનતા તમે, પબ્લિક તો છે જ. જો આ પબ્લિકને તમે આવી રીતે ગળો ટૂંપો દઈને મારવા માંગતા હોય તો આ પબ્લિક જાહેરમાં આવવા પણ માગે છે. જો આ ભાડો તમે પાછું નહીં ખેંચો તો પબ્લિક અને વિદ્યાર્થીઓ કોઈ પણ ટાણે સરકાર સામે આવવા તૈયાર છે.